આમોદ પાલિકાની સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી. શાસક અને વિપક્ષના સદસ્યોની પ્રમુખના વહીવટ પ્રત્યેની નારાજગી સ્પષ્ટ જોવા મળી. આમોદ નગરપાલિકાની આજરોજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલના અધ્યક્ષસ્થાને સભાખંડમાં સામાન્ય સભા મળી હતી, જેમાં બાબતે દરેક સદસ્યોને એજન્ડા આપી દેવામાં આવ્યા હતા. પરંતુ આજની સામાન્ય સભામાં 24માંથી માત્ર ત્રણ જ સદસ્યો હાજર રહ્યા હતા. 21 સદસ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી કોરમ ન થવાથી સભા મુલતવી રાખવામાં આવી હતી. આજરોજ યોજાયેલી સામાન્ય સભામાં પ્રમુખ જલ્પા પટેલ, કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ તેમજ અક્ષર પટેલ સહિત ત્રણ જ સદસ્યો હાજર રહ્યા હતા. આમોદ પાલિકાના સદસ્યોની ચર્ચા મુજબ પ્રમુખ જલ્પાબેનના વહીવટથી ખુદ ભાજપના સદસ્યો નારાજ છે તેમજ વિપક્ષ પણ નારાજ હોય વિપક્ષના પણ કોઈ સદસ્ય હાજર રહ્યા ન હતા. આ સામાન્ય સભા અત્યંત મહત્વની હોવા છતાં સત્તા
12:15 વાગે સામાન્ય સભા રાખવામાં આવેલ હતી, જેમાં કોરમ ન થવાને કારણે આજની બંને સભા મુલતવી રાખવામાં આવેલ છે. હવે પછીથી જ્યારે પણ સામાન્ય સભાનું આયોજન થશે ત્યારે અગાઉથી જાણ કરવામાં આવશે.
કોલમ ન થવાનું મુખ્ય કારણ શું છે?
વાતાવરણની અસરને કારણે પણ હોઈ શકે.
લોકમુખે એમ ચર્ચાય છે કે પ્રમુખશ્રીથી આપણે જે સત્તાધારી પક્ષના સભ્યો પર નારાજ છે અને વિપક્ષના સભ્યો પર નારાજ છે, આ વાત સાચી છે?
એવું કંઈ છે નહીં. દરેક સભ્યોની સંમતિથી પક્ષ તથા અપક્ષના જ્યારે પણ કામનું આયોજન કરવામાં આવે છે તો લેખિત પુરાવા સાથે દરેક સભ્યોની સંમતિથી જ કામ લેવામાં આવે છે અને એના આયોજનને મંજૂરી આપવામાં આવે છે.
આ તમે જે આજની સભામાં મંજૂરીની અપેક્ષાએ જે કામ કરેલા તેનો ખર્ચ થયેલ છે, તેનું શું?
મંજૂરીની અપેક્ષાએ જે કામ થયેલા છે એની ગુણવત્તાની ચકાસણી કર્યા બાદ એનું ચૂકવણું પણ કરવામાં આવે છે.
તો એને બહાલી મળેલ નથી તો પછી ખર્ચનું ચૂકવણું થઈ શકે ખરું?
એની બહાલી આગામી સામાન્ય સભામાં મેળવવામાં આવશે.